શિનોર તાલુકાના મીંઢોળ ગામેથી સર્કલ ઓફિસર ગેરકાયદેસર લાકડા ભરીને જતું ટ્રેક્ટર ઝડપી જપ્ત કરવામાં આવ્યું. શિનોર તાલુકાના મીંઢોળ ગામ નજીકથી લાકડા ભરેલી એક ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું, જે અંગેની જાણ શિનોર મામલતદારને થતાં સર્કલ ઓફિસર તાત્કાલિક મીંઢોળ ગામે પહોંચી ટ્રેક્ટરમાં તપાસ કરતા લાકડા ભરાયેલા હતા, પરંતુ ટ્રેક્ટર ચાલક પાસે કોઈ પુરાવા ન હોવાને કારણે લાકડા ભરેલ ટ્રેક્ટર શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે લઈ જઈને વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ પુનિયાથી સાદા જવાના મુખ્ય માર્ગ ઉપર વીરપ્પનો દ્વારા ગેરકાયદેસર લાકડા ચોરી થતા હતા, ત્યાં kanam express news અહેવાલ તરત તરત જાગૃત થઈ હતા. લાગતા વળગતા અધિકારીઓ શિનોર તાલુકાના મીંઢોળથી સાદલી જવાના મુખ્ય માર્ગ પરથી એક લાકડા ભરેલ ટ્રેક્ટર સર્કલ ઓફિસર વિશાલ બારિયા સાહેબે રંગે અગાઉ પુનિયાથી સાદા જવાના મુખ્ય માર્ગ ઉપર વીરપ્પનો દ્વારા ગેરકાયદેસર લાકડા ચોટલી થતી હતી, ત્યાં kanam express ન્યૂઝના અહેવાલથી સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. શિનોર તાલુકાના સરકારી ઓફિસરો જાગ્યા અને કાયદેસરની કાર્યવાહી બધી જગ્યાએ કરવા લાગ્યા છે. હાલ શિનોર તાલુકાના સેવા સદન કચેરી ખાતે લાકડા ભરેલ ટ્રેક્ટર જપ્ત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
શું નામ છે ભાઈ તારું?
બરોબર.
બાબરભાઈ, ક્યાંથી આવ્યા છો?
ડેમસામાં.
કયા ગામથી?
કુરાલી.
કુરાલી.
ગામની વચ્ચે.
ટ્રેક્ટર કોનું છે? માલિક કોણ છે?
માલિક શેઠનું, ડેમસાવાળા.
શું નામ છે શેઠનું?
ભાવેશ.
ભાવેશભાઈ, અત્યારે આ કોનો માલ ભરેલો છે અંદર?
મહેશ.
મહેશભાઈ ક્યાંના છે?
દિવે દિવેલ.
દિવેરના વેપારી દિવેરના છે.
હમ.
આ તમારી પાસે આનો કોઈ પાસ કે પરમિટ કોઈ છે ખરું?
ના.
કશું નથી. અને માલ ક્યાંથી ભરીને આવ્યા?
એ સુરા સામરા કે ને એ ગામ.
હા, સુડાસામાંથી. અત્યારે ક્યાં લઈ જાઓ છો?
કુરાલી વચ્ચે.